નમસ્કાર મિત્રો, આપ સૌનું આ વિડીયોની અંદર હાર્દિક સ્વાગત છે. શું મિત્રો તમે જાણો છો JCBનો રંગ કેમ પીળો હોય છે, તેની પાછળનું જે શું કારણ છે તેના વિશે મિત્રો તમને હાલ આ વિડીયોની અંદર સંપૂર્ણ માહિતી આપવાની છે. જ્યારે કઈ કંપનીની અંદર JCB બનાવવામાં આવે છે. તો ચાલો મિત્રો, આજના આ વિડીયોને આપણે શરૂ કરીએ. વિડીયોને શરૂ કરતા પહેલાં મિત્રો જરૂરથી આ યુટ્યુબ ચેનલની અંદર નવા હોવ તો યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોને પ્લીઝ એક લાઇક કરી નાખજો. JCB તો તમે જોયા જ હશે. જ્યારે કન્સ્ટ્રક્શન સાથે જોડાયેલા કામોમાં JCB આપણને ખૂબ જ ઉપયોગી છે. જ્યારે કંપનીની મશીન બ્રિટનમાં બનાવવામાં આવે છે. જ્યારે JCBનો ઉપયોગ દુનિયાભરની અંદર અત્યારે ખૂબ જ ઉપયોગી છે. આ કંપનીના મશીનો એક ખાસ વાત છે કે ત્યાં રંગ પીળો કેમ હોય છે તેના વિશે જ તમને આજ વિડીયોમાં વાત કરવાની છે. પરંતુ શું તમે જાણો છો તે પીળા રંગના શા માટે હોય છે, બીજા કોઈ કલરના કેમ નથી હોતા? આ એક પ્રશ્ન છે. જ્યારે JCB પીળા રંગ વિશે જાણતા પહેલાં જ આપણે કંપની વિશે મિત્રો તમને થોડી ઘણી વાતો જણાવી દઈએ. તો ચાલો તેના વિશે પણ વાત કરીએ. તમને જણાવી દઈએ કે JCB એમ કહેવાય કે બ્રિટનની મશીન બનાવતી કંપની છે. બ્રિટનમાંથી હાલ એમ કહેવાય કે JCB બનાવવામાં આવી રહ્યા છે. તેનું વડું મથક ઇંગ્લેન્ડમાં છે. તેના પ્લાન વિશ્વમાં 4 મહાદ્વીપમાં છે. JCB વિશ્વનું પહેલું એવું મશીન છે જે કોઈ પણ નામ વિના 1945માં લોન્ચ થયું હતું. તેને બનાવનારે ઘણા દિવસો સુધી તેમના નામને લઈ વિચાર કર્યો હતો, પરંતુ કોઈ સારું નામ જ ન મળવાને કારણે તેનું નામ તેણે બનાવનાર જોસેફ સાયરિંગ બમ્ફોર્ડ જ રાખી દેવામાં આવ્યું હતું. જ્યારે એમ કહેવાય કે JCB શોર્ટ નેમ છે. તમને મિત્રો જણાવીને તમને નવાઈ લાગશે કે JCB પહેલી એવી બ્રિટિશની ખાનગી કંપની હતી જેને ભારતમાં તેમની ફેક્ટરી શરૂ કરી હતી. આજના સમયે ભારત JCB મશીનની સમગ્ર વિશ્વમાં સૌથી વધુ નિકાસ કરે છે. વર્ષ 1945માં જોસેફ સાયરિંગ બમ્ફોર્ડે સૌથી પહેલું મશીન એક બનાવ્યું હતું, જ્યારે તેને સમયે બજારમાં 45 પાઉન્ડ એટલે કે આજના હિસાબે વાત કરીએ તો લગભગ 4000 રૂપિયામાં જ વેચાયું હતું. તમને જણાવી દઈએ કે વિશ્વમાં સૌથી પહેલું અને ઝડપી ટ્રેક્ટર ફાસ્ટેડ JCB કંપનીને જ વર્ષ 1991માં બનાવ્યું હતું. નોંધનીય છે મિત્રો કે આ ટ્રેક્ટરની મહત્તમ સ્પીડ પ્રતિ કલાકે 65 કિલોમીટરની હતી. આ ટ્રેક્ટરને પ્રિન્સ ઓફ વેલ્સ એવોર્ડ પણ આપવામાં આવ્યો છે. તમને જણાવીને મિત્રો આશ્ચર્ય થશે કે વર્ષ 1948ની વાત છે, જ્યારે JCB કંપનીના માત્ર 6 લોકો કામ કરતા હતા, પરંતુ આજના સમયે આ કંપનીમાં સમગ્ર વિશ્વમાં લગભગ 11,000 કર્મચારીઓ આમાં કામ કરી રહ્યા છે. તમને જણાવી દઈએ મિત્રો, શરૂઆતમાં JCB મશીનનો સફેદ રેડ કલરને બનાવવામાં આવતી હતી.
જ્યારે શરૂઆતની વાત છે, જ્યારે રેડ કલરની બનાવવામાં આવતી હતી અથવા તો JCB સફેદ કલરની બનાવવામાં આવતી હતી, પરંતુ પછીથી તેમનો રંગ પીળો જ કરી દેવામાં આવ્યો છે. વાસ્તવમાં આની પાછળનો તર્ક એવો છે કે આ રંગને કારણે JCB ખોદકામ સ્થળ પર સરળતાથી કોઈ જગ્યાએ, પછી ભલે તે દિવસ હોય કે રાત, આના કારણે લોકોને ખબર પડી જાય છે આગળ ખોદવાનું કામ ચાલી રહ્યું છે એમ. તો બસ મિત્રો, આના વિશે તમને ખાસ માહિતી મળી ગઈ છે. તો વિડીયો ગમે તો જરૂરથી લાઇક કરો, શેર કરો, યુટ્યુબ ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી નાખજો. આજનો વિડીયો અહીં સમાપ્ત થાય છે. ફરી મળીશું નવા વિડીયોમાં.